આપણી ગાય કે ભેંસનું કદાચ દૂધમાં પ્રોડક્શન વધારવું હોય તો પશુપાલન ભાઈઓ, અમારો વીડિયો તમે પૂરેપૂરો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જાય. તો પશુપાલન મિત્રો, ખરેખર આપણી ગાય કે ભેંસનું ક્યારેક દૂધ કપાતું હોય છે અને ક્યારેક વધતું હોય છે. તો પશુપાલન મિત્રો, ખાસ આપણે કાળજી કઈ રાખવાની છે કે આપણી ગાય કે ભેંસને સંપૂર્ણ એના ખાણ વિશે નક્કી કરવાનું રહેશે કે તમારી ગાય કે ભેંસ ક્યારેક ખાણ બદલતું હોય છે ત્યારે તમારી ગાય અમુક એવી ગાય હોય છે આપણી પાસે. ખરેખર મિત્રો એવું કાંઈ છે ને, આપણી આ ગાય છે ને, તો મિત્રો એ આપણી ગાય એકદમ ખાણ બદલે એટલે દૂધ કાપી નાખે છે. આ જે આ કાળી ગાય છે ને, આ જર્સી છે, એટલે આને તમે દોણ થઈ રહે તો પણ ડેરીનું જે દાણ આવે છે, દાણ થઈ રહે તો પણ દૂધ કાપી નાખે અને કોઈ પણ આપણે બીજી કંપનીનું લાઈન સારા તો પણ દૂધ કાપી નાખે. તો આપણે ખરેખર પશુપાલન મિત્રો, બધી ગાયો એવી હરખી નથી હોતી, તો ભેહો પણ એવી હોતી નથી અને ગાયો ક્યારેક ક્યારેક આ વસ્તુ એવી હોય છે કે જે નવા પશુપાલક ભાઈઓ છે અને એક બેથી સ્ટાર્ટ કરેલું હોય છે, એ પશુપાલક ભાઈઓને સંપૂર્ણ માહિતી ન હોય તો ખરેખર અમારો વીડિયો તમે ધ્યાનથી જોજો એટલે તમને માહિતી મળી જાય. તો આ ગાયને દાણ એકલો મૂકો તો એકદમ સરસ એનું જેટલું હોય છે એટલું દૂધ આપી જશે. અને ક્યારેક ક્યારેક આપણે દાણની અંદર પાપડી નાખતા હોય છે અને ખરેખર બીજી કોઈ પણ કંપનીનો આપણે મિક્સ કરતા હોય છે ત્યારે આ ગાય દૂધ કાપી નાખતી હોય છે. એટલે પશુપાલન મિત્રો, અત્યારે પશુઓમાં બહુ ધ્યાન રાખવાની જરૂર હોય છે જે અને ખરેખર જે પશુપાલન કરે છે, જે અનુભવી છે એમને બધી માહિતી હોય છે, કારણ કે ઘણા ટાઈમથી કરતા હોય છે. આપણે પણ આની અંદર લગભગ 8એક વર્ષથી અનુભવ છે અને આપણે એક જ ગાયથી સ્ટાર્ટ કર્યું હતું. એમાં એ ગાય તો છે નહીં આપણી પાસે. 8એક વર્ષ પહેલાં સ્ટાર્ટ કર્યું હતું, કારણ કે આપણે જર્સી ગાયો રાખતા નહોતા, એક બે ભેહો, એક જ ભે હતી, બાકી તો બીજું લાંબુ કાંઈ રાખતા નહોતા. અને એના પછી એકથી એક આપણને થોડીક આવક થઈ અને આવક થઈ એમાં આપણને થોડોક નફો થયો અને નફો થયો એમાં જ્યારે વધારો આવે છે પશુપાલન મિત્રો, એકદમ ચોખ્ખો વધે છે તમારા માટે. એટલે તમે રાખો ને તો બેસ્ટ છે. પશુપાલનનું કરવું હાવ ઈઝી છે, પણ જેને ફાવે એને જ ફાવી જાય છે. અને ખાસ જે નવા પશુપાલક મિત્રો હોય છે એમને પણ ખરેખર પશુ એક બેથી સ્ટાર્ટ કરવું, કારણ કે અનુભવ વગરની કોઈ પણ વસ્તુ સક્સેસ નથી થતી. કારણ કે તમને થોડોક આની અંદર અનુભવ હોવો જોઈએ, તમે એક બેથી ચાલુ કરી શકો. ક્યારેક ક્યારેક અમુક પશુપાલક મિત્રોને લોસ પણ થાય છે પશુઓમાં, કારણ કે તમને અનુભવ હોતો નથી, તમે મોટા મોટા શેડને કારણ કે તબેલા બનાવી ગયો છો. ક્યારેક ક્યારેક તો એવું બને છે કે ગાયોને ભેહું ઝાઝી ભેગી કરી નાખવાનું, પછી તમને પૂરતી માહિતી ન હોય આની અંદર કે દૂધનું પ્રોડક્શન કઈ રીતે આપણે લેવું પશુપાલન ભાઈઓ, એટલે એની અંદર નુકસાન થતું હોય છે. નુકસાન થાય અને એ લોકો બધું વેચી મારતા હોય છે, કારણ કે એમને કોઈ પણ અનુભવ હોતો નથી. એટલે મારું કહેવું તો પશુપાલક ભાઈઓ એ જ છે કે તમે જ્યારે પણ સ્ટાર્ટ તમારે કરવું હોય છે અને ત્યારે તમારે એક બે પશુથી એની અંદર પૂરેપૂરી માહિતી લઈ અને તમને સંપૂર્ણ માહિતી મળી જાય ત્યારે તમારે આ ગાય કે ભેંસો વધારવી. કારણ કે આની અંદર એવું છે કે ક્યારેક કિસ્મતની બાજી છે પશુપાલક ભાઈઓ, ક્યારેક કોઈને વસ્તુ ધારી જતી હોય છે અને કોઈને કદાચ હામી પણ પડતી હોય છે, કહેવત એવી છે. એટલે તમારે પણ રાખવા હોય તો એક બેથી તમે સ્ટાર્ટ કરી શકો છો. અને ખાસ પશુપાલન મિત્રો, ખરેખર આપણે તમને દેખાતું હશે અહીંયા આપણે 1 2 3 ને 4 આજે આપણી વાછડીઓ છે. આપણે હવે વાછડીયાને પણ તૈયાર કરી દેવાની, કારણ કે વાછડીઓ તૈયાર કરવા માટે પશુપાલન ભાઈઓ એમને એક ટાઈમ સવારથી થોડુંક ખાણ મૂકતું રહેવાનું. તમે ખાણ કમ્પ્લીટ મૂકશો તો પણ એનો ગ્રોથ સારો પકડી લેશે અને વિકાસ હશે ત્યારે જ પશુપાલન મિત્રો ખરેખર જ્યારે તમે બીજદાનનો ડોઝ મુકાવશો ત્યારે જ ફેરવાનો પ્રશ્ન રહેશે, કારણ કે પછી એની અંદર વિકાસ જ ન હોય ને તમે બીજદાન કરાવતા હોય છો ત્યારે લગભગ અમુક રિપીટ થતા હોય છે, ફેરતા નથી. એટલે ખાસ કાળજી રાખી અને તમારે પણ પશુઓમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે વધારે રાખી અને સ્ટાર્ટ કરી શકો છો. કારણ કે આપણને તો આ પશુઓમાં અને આપણે ખેતી કરે છે, દેવીનો ધંધો આપણો છે. કારણ કે પશુ અને ખેતી હોય તો તો પછી ખરેખર આપણે કહેવત છે ને કે જે હમ જી રેડ્યું એ ટાઈપની વાત છે. કારણ કે દેવીનું હોય તો તમારી પાસે કોઈ પણ ઘાસચારો છે થાય છે. પછી અમુકને એવું હોય છે કે ખરેખર પશુ એકલા જ રાખતા હોય છે અને જગ્યા નથી હોતી, એમને પણ થોડીક બહારથી વેચાતી ઘાસ અને કતરને બધું લાવવાનું રહેશે. એવાય પણ માણસો છે કે ઘરની જમીન નથી, ઘરની એમને રાખવા માટે સેફટી, કારણ કે જગ્યા ભાડેથી રાખી અને પશુઓનું કરે છે અને પશુની અંદર જો મળતું હોય તો જ પશુપાલન ભાઈઓ પશુનું બધાય કરતા હોય છે, એમને એમ કરતા નથી હોતા. અનુભવ હોય તો, અને અનુભવ ના હોય તો તમે 50 લાઈન ગાયું અને 50 ભેંસું બાંધી દઈશું તો એ તમારે નુકસાન થાય, કારણ કે અનુભવ વગરનું કામ બધું સક્સેસ નથી થતું. એટલે પશુપાલન ભાઈઓ, આજના વિડીયોમાં બસ આટલો જ. અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા.